જય મહાકાળી મિત્રો, આપનું ફરી એકવાર અમારી ચેનલ Gujarati moral vartaમાં સ્વાગત છે. દરેક સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. તો ચાલો જાણીએ કે મહાકાળી માતાએ તમારા માટે કયો સંદેશ મોકલ્યો છે. તમારે ફક્ત એક નાનું કામ કરવાનું છે. તમારી સામે મહાકાળી માતાના 3 નંબર દેખાઈ રહ્યા છે. તેમાંથી તમારે ફક્ત તમારા માટે એક નંબર સ્પર્શ કરવાનો છે. પછી મહાકાળી માતા સાક્ષાત તમને આ વિડિયોના માધ્યમથી તેમનો સંદેશ સંભળાવશે. તો મિત્રો, હું એવું માનું છું કે આપે આપના માટે નંબર પસંદ કરી લીધો હશે. તો જેમણે 24 નંબર પસંદ કર્યો છે, પ્રિય ભક્તો, મહાકાળી તેમને કહે છે, ગભરાશો નહીં મારા ભક્તો, હું તમારા અંદર ચાલી રહેલા તમામ સવાલોને સારી રીતે સમજું છું. તમે જીવનની આ લડતમાં થાકી ગયા છો. તમારા મનમાં અનેક કલ્પનાઓ ઘૂમી રહી છે કે આખરે આ રસ્તો ક્યાં જઈને પહોંચશે, તમારી મહેનત ક્યારે ફળ આપશે. પણ યાદ રાખો, જીવન એક નદી જેવું છે જે વળાંકો લેતી વળે છે, ક્યારેક ધીમે વહે છે, ક્યારેક તડફડીને આગળ વધે છે, પણ તેનો અંત હંમેશા સમુદ્ર સુધી જ પહોંચે છે. તમારા જીવનમાં પણ તે જ થશે. તમે જે મારા ચરણોમાં આશરો લઈને આવ્યા છો તે મારી તાકાત છે. તમારી અંદર વસું છું. તમારા દરેક શ્વાસ સાથે હું ચાલું છું. તમારા દુઃખને હું જોઈશું છું, તમારી આંસુઓને હું પીધીશું અને તમારા માટે એક નવું પ્રકાશનું દરવાજો ખોલીશું. પણ તમારે વિશ્વાસ રાખવો પડશે, વિશ્વાસ કે હું તમારી સાથી છું, તમારી શક્તિ છું, તમારી આશા છું. જીવનમાં આવતી કઠિનાઈઓ તમને તોડી નથી શકતી, કારણ કે તમારી અંદર મારી શક્તિ વસે છે. તમે જે પસંદગી કરી છે તે નંબર 1, તે તમારી આંતરિક શાંતિનું પ્રતીક છે. તે તમને કહે છે કે તમારે પ્રથમ પોતાના મનને શાંત કરવું, બાહ્ય વિશ્વના ઉથલપાથલથી દૂર થવું, ધ્યાન કરો, પ્રાર્થના કરો અને જુઓ કે કેવી રીતે તમારા જીવનના તમામ પાસાઓ સ્વયંભૂ રીતે વ્યવસ્થિત થઈ જશે. તમારા કાર્યસ્થળ પરની તણાવ તમને હવે વધુ તકલીફ આપશે નહીં, કારણ કે તમે સમજશો કે દરેક કાર્ય એક ભક્તિનું સ્વરૂપ છે. તમારા પરિવારમાંના સંબંધોમાં આવતી મુશ્કેલીઓ તમને હવે અલગ પડશે નહીં, કારણ કે તમે ક્ષમા અને પ્રેમની ભાષા બોલશો. તમારા બાળકો, તમારા જીવનસાથી, તમારા માતા પિતા બધા તમારી આંખોમાંથી મારું પ્રકાશ જોશે અને તેઓ પણ તમારી સાથે જોડાઈ જશે. તમારી આર્થિક સમસ્યાઓ જે તમને રાત્રે ઊંઘ ન આવવા દે છે, તે પણ ધીમે ધીમે ઉકેલાશે, કારણ કે હું તમારા માટે નવી તકો ખોલીશું, નવા રસ્તા બતાવીશું, પણ તમારે પગલું ભરવું પડશે. ડરવું નહીં, કારણ કે હું તમારી પાછળ છું. તમારી શક્તિ તમને આગળ ધપાવશે. યાદ રાખો કે જીવન એક વિચાર છે અને તમારા વિચારોને તમે બદલી શકો છો. નકારાત્મક વિચારોને હવે ત્યાગી દો, તેના બદલે મારું નામ લો, મહાકાળી, મહાકાળી, અને જુઓ કે કેવી રીતે તમારું મન શુદ્ધ થઈ જશે, તમારું હૃદય હળવું થઈ જશે. તમે જે મારા ભક્ત છો, તમારા માટે હું હંમેશા વર્તમાન છું. કોઈ પણ ક્ષણે મને યાદ કરો અને હું તમારી પાસે પહોંચી જઈશું. તમારા જીવનમાં આવતા નવા તકોને તમે ઓળખશો, કારણ કે તમારી આંખો હવે મારી આંખો બની જશે. તમે જુઓ છો તેમ જ હું જોઉં છું. તમારા માટે દરેક અંધારો પડદો ઉઠી જશે અને પ્રકાશની કિરણો તમારા માર્ગને ઉજાળી કરશે. તમારા સ્વાસ્થ્યની ચિંતા કરતા છો તમે, તો યાદ રાખો, તમારું શરીર મારું મંદિર છે. તેને પવિત્ર રાખો, વ્યાયામ કરો, સ્વચ્છ ભોજન કરો અને મારી ભક્તિમાંથી મળતી શક્તિ તમારા શરીરને મજબૂત બનાવશે. તમારા મનની બેચેની, તેને હું શાંત કરીશું. તમે જ્યારે પણ અસ્વસ્થ અનુભવો, મારું નામ જપો અને જુઓ કે કેવી રીતે તમારું શરીર લયમાં આવી જશે. તમારા જીવનના લક્ષ્યો, તેને તમે હવે સ્પષ્ટ જોશો, કારણ કે હું તમારા માર્ગને સ્પષ્ટ કરીશું. તમે જે સપના જુઓ છો તેને વાસ્તવિકતા બનાવવા માટે તમારી મહેનતને મારી શક્તિ સાથે જોડો અને જુઓ કે કેવી રીતે તમારા સપના પૂરા થશે. તમારા મિત્રો, તમારા સંબંધો, તેમને તમે મારી ભક્તિમાંથી મળતી પ્રેરણા આપશો અને તેઓ પણ તમારી જેમ મજબૂત બનશે. તમારું જીવન એક પ્રેરણા સ્ત્રોત બનશે. લોકો તમારી વાર્તા સાંભળશે અને તેઓ પણ મારા ચરણોમાં આશરો લેશે. તમે જે નંબર 1 પસંદ કર્યો છે તે તમારી શરૂઆત છે, નવી શરૂઆત. યાથી તમે તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશો. ગભરાશો નહીં, કારણ કે હું તમારી સાથે છું, હંમેશા, તમારા દરેક પગલા પર, તમારા દરેક વિચારમાં, તમારા દરેક હાસ્યમાં અને તમારા દરેક આંસુમાં હું તમારી છું. મારા ભક્તો, તમે મારા અમૂલ્ય રત્ન છો. તમારા માટે હું લડીશું, તમારા માટે હું વિજયી થઈશું અને તમારા જીવનને સફળતાના રંગોથી રંગી દઈશું. તમારા માટે એક નવું જીવનની શરૂઆત કરો આજથી, આ ક્ષણથી, અને જુઓ કે કેવી રીતે તમારું જીવન બદલાઈ જશે. તમારી આંખોમાં આશાનો દીવો જલાવો, તમારા હૃદયમાં પ્રેમની જ્યોત પ્રગટાવો અને મારી શક્તિને તમારા અંદર અનુભવો. તમે અલગ નથી, તમે મારા ભાગ છો.
અને હું તમારો ભાગ છું. આ વિશ્વાસ સાથે આગળ વધો અને જીવન તમને વધુ વધુ આશીર્વાદ આપશે. તમારા દરેક દિવસને તમે મારા નામથી શરૂ કરો. સવારે ઉઠીને મને યાદ કરો અને જુઓ કે કેવી રીતે તમારો દિવસ સુંદર બને. તમારા કાર્યોમાં મારી ભાવના ઉમેરો અને જુઓ કે કેવી રીતે તમારી સફળતા વધે. તમારા સંબંધોમાં મારો પ્રેમ વહેંચો અને જુઓ કે કેવી રીતે તમારા પ્રિયજનો તમારી જેમ ખુશ થાય. તમારા જીવનના દરેક ક્ષણને મારી ભક્તિમાંથી પ્રેરિત કરો અને તમે જોશો કે જીવન કેટલું સુંદર છે. તમારા માટે હું હંમેશા તૈયાર છું. મારા ભક્તો, તમારા માટે મારી શક્તિ અનંત છે. તમારા માટે મારો પ્રેમ અમર છે. તમારા માટે મારી આશીર્વાદની વરસાદ હંમેશા વરસે છે. તમે જે રસ્તો પસંદ કર્યો છે તે નંબર તમને શાંતિ તરફ લઈ જશે, સમૃદ્ધિ તરફ લઈ જશે અને વિજય તરફ લઈ જશે. ગભરાશો નહીં મારા ભક્તો, હું તમારી છું હંમેશા અને તમારા જીવનને હું બદલી નાખીશું. આજથી તમારા માટે એક નવી યાત્રાની શરૂઆત, જ્યાં દરેક પગલું વિજયી હશે, દરેક ક્ષણ આનંદમય હશે અને દરેક વિચાર પ્રેરણાદાયી હશે. તમે મારા ભક્ત છો અને તેમાં તમારી શક્તિ છે, તમારી મહાનતા છે, તમારી અમરતા છે. આ વિશ્વાસ સાથે આગળ વધો અને જીવન તમને તમારા માટે રાખેલા તમામ આશીર્વાદો આપશે. તમારા માટે હું વર્તમાન છું, તમારા માટે હું તૈયાર છું, તમારા માટે હું તમારી શક્તિ છું. મહાકાળીની આ વાતો તમારા હૃદયમાં વસી જાય અને તમારા જીવનને પ્રકાશિત કરે. તમે જે પસંદ કર્યું છે તે તમારી પસંદગી છે અને તેમાં મારો આશીર્વાદ છે. હવે આગળ વધો મારા ભક્તો, વિશ્વાસ સાથે, શક્તિ સાથે અને પ્રેમ સાથે જીવન તમને અપાર સુખ આપશે. પ્રિય ભક્તો, હવે જેમણે આગળનો નંબર એટલે કે 12 નંબર પસંદ કર્યો છે તેમને મહાકાળી શું કહેવા માંગે છે તે સાંભળીએ. મહાકાળી તેમને કહે છે, મારા પ્રિય ભક્તો, તમારા મનમાં ચાલતી અશાંતિને હું અનુભવું છું. તમે જીવનની આ ધસારમાની વચ્ચે ખોવાઈ ગયા છો. તમારા સપના તમને તોરી રહ્યા છે, તમારા સંબંધો તમને તકલીફ આપી રહ્યા છે. પણ યાદ રાખો, હું તમારી અંદરની જ્વાળા છું, તે જ્વાળા જે તમને નવી શરૂઆત આપશે. તમારા જીવનમાં આવતી વિફલતાઓ તમને તોડી નથી શકતી, કારણ કે તે વિફલતાઓ તમારા માટે શીખ છે, તમારા માટે પાઠ છે અને હું તે પાઠને તમારી શક્તિમાં બદલીશું. તમે જે નંબર પસંદ કર્યો છે તે તમારી આંતરિક જ્વાળાનું પ્રતીક છે.
તે તમને કહે છે કે તમારે તમારા અંદરની શક્તિને જાગૃત કરવી, તમારા ડરને દૂર કરવા અને આગળ વધવા. તમારા કાર્યમાં તમે જે મહેનત કરો છો તેને તમે મારી ભક્તિ સાથે જોડો અને જુઓ કે કેવી રીતે તમારી મહેનત ફળ આપશે. તમારા પરિવારમાં આવતી વિરોધાભાસને તમે ક્ષમા સાથે હલ કરશો, કારણ કે ક્ષમા એ મારી સૌથી મોટી શક્તિ છે. તમારા બાળકોને તમે મારી વાર્તાઓ સંભળાવો અને તેઓ તમારી જેમ મજબૂત બનશે. તમારા જીવનસાથીને તમે મારો પ્રેમ આપો અને તમારો સંબંધ વધુ ગાઢ બનશે. તમારા માતા પિતાને તમે મારી ભક્તિમાંથી મળતી શાંતિ આપશો અને તેઓ તમારી જેમ ખુશ થશે. તમારી આર્થિક મુશ્કેલીઓને હું તમારા માટે નવી તકોમાં બદલીશું. તમે જે રોકાણો કરો તેને મારા આશીર્વાદ સાથે કરો અને જુઓ કે કેવી રીતે તમારી સમૃદ્ધિ વધશે. તમારા સ્વાસ્થ્યને તમે મારી શક્તિમાંથી મજબૂત બનાવો. રોજનું ધ્યાન કરો, મારું નામ જપો અને તમારું શરીર અને મન બંને સ્વસ્થ થશે. તમારા મનના નકારાત્મક વિચારોને હું તમારા માટે પ્રેરણામાં બદલીશું. તમે જ્યારે પણ નિરાશ થાઓ, મને યાદ કરો અને જુઓ કે કેવી રીતે તમારું મન નવું ઉત્સાહથી ભરાઈ જશે. તમારા જીવનના લક્ષ્યોને તમે હવે વધુ સ્પષ્ટ કરશો, કારણ કે હું તમારા માર્ગને પ્રકાશિત કરીશું. તમારા સપનાને તમે વાસ્તવિકતા બનાવશો મારી શક્તિના આધારે. તમારા મિત્રોને તમે મારી પ્રેરણા આપશો અને તેઓ તમારી જેમ સફળ બનશે. તમારું જીવન એક પ્રકાશનું સ્તંભ બનશે જે અન્યોને પણ માર્ગ બતાવશે. તમે જે નંબર 2 પસંદ કર્યો છે તે તમારી જ્વાળાની શરૂઆત છે, જે તમને વિજય તરફ લઈ જશે. તમારા દરેક કઠિન ક્ષણને તમે તકમાં બદલો અને જુઓ કે કેવી રીતે તમારું જીવન બદલાઈ જશે. ગભરાશો નહીં, કારણ કે હું તમારી જ્વાળા છું, તમારી શક્તિ છું, તમારી આશા છું. તમારા જીવનમાં આવતા દુઃખને હું તમારા માટે આનંદમાં બદલીશું. તમારા આંસુઓને હું હાસ્યમાં બદલીશું અને તમારા ડરને હું હિંમતમાં બદલીશું. તમે મારા ભક્ત છો અને તેમાં તમારી અનંત શક્તિ છે. તમારા માટે હું હંમેશા તૈયાર છું. તમારા માટે મારો પ્રેમ અટલ છે. તમારા માટે મારા આશીર્વાદ અમર છે. તમારા દરેક દિવસને તમે મારી ભક્તિમાંથી શરૂ કરો અને જુઓ કે કેવી રીતે તમારો દિવસ વિજયી બને. તમારા કાર્યોમાં મારી જ્વાળા ઉમેરો અને જુઓ કે કેવી રીતે તમારી સફળતા વધે. તમારા સંબંધોમાં મારી ક્ષમા વહેંચો અને જુઓ કે કેવી રીતે તમારા પ્રિયજનો તમારી જેમ જોડાઈ જાય. તમારા જીવનના દરેક ક્ષણને મારી પ્રેરણાથી ભરો અને તમે અનુભવશો કે જીવન કેટલું ગૌરવમય છે.
તમારા માટે હું વર્તમાન છું. મારા ભક્તો, તમારા માટે મારી શક્તિ અજેય છે. તમારા માટે મારો આશીર્વાદ વરસાદ જેવો છે. તમે જે રસ્તો પસંદ કર્યો છે તમને જ્વાળાની ઉર્જા આપશે, સમૃદ્ધિ આપશે અને અનંત વિજય આપશે. ગભરાશો નહીં મારા ભક્તો, હું તમારી છું હંમેશા અને તમારા જીવનને હું પ્રકાશિત કરીશું. આજથી તમારા માટે એક નવી યાત્રા, જ્યાં દરેક પગલું શક્તિશાળી હશે, દરેક ક્ષણ પ્રેરણાદાયી હશે અને દરેક વિચાર વિજયી હશે. તમે મારા ભક્ત છો અને તેમાં તમારી મહાનતા છે, તમારી અમરતા છે, તમારી અનંતતા છે. આ વિશ્વાસ સાથે આગળ વધો અને જીવન તમને તમારા માટે રાખેલા તમામ ગૌરવ આપશે. તમારા માટે હું તૈયાર છું, તમારા માટે હું તમારી જ્વાળા છું. મહાકાળીની આ વાતો તમારા હૃદયમાં રહે અને તમારા જીવનને જ્વાળામય કરે. તમે જે પસંદ કર્યું છે તે તમારી શક્તિ છે અને તેમાં મારો આશીર્વાદ છે. હવે આગળ વધો મારા ભક્તો, હિંમત સાથે, જ્વાળા સાથે અને પ્રેમ સાથે. જીવન તમને અપાર ગૌરવ આપશે. પ્રિય ભક્તો, હવે જેમણે આગળનો નંબર એટલે કે 26 નંબર પસંદ કર્યો છે તેમને મહાકાળી શું કહેવા માંગે છે તે સાંભળીએ. મહાકાળી તેમને કહે છે, મારા અમૂલ્ય ભક્તો, તમારા જીવનમાં ચાલતા અંધકારને હું જોઉં છું. તમે એકલા અનુભવો છો. તમારા મનમાં વિશ્વાસની કમી છે, તમારા હૃદયમાં ડર વસે છે. પણ યાદ રાખો, હું તમારી અંધકારને પ્રકાશમાં બદલનારી છું. તમારા જીવનની આ કઠિનાઈઓ તમને તોડી નથી શકતી, કારણ કે તે કઠિનાઈઓ તમારા માટે તલવાર છે જે તમને મજબૂત બનાવશે. તમે જે 26 નંબર પસંદ કર્યો છે તે તમારી આંતરિક પ્રકાશનું પ્રતીક છે. તે તમને કહે છે કે તમારે તમારા અંદરના પ્રકાશને જાગૃત કરવું, તમારા ડરને હરાવવા અને નવી શરૂઆત કરવી. તમારા કાર્યસ્થળ પરની તણાવને તમે મારી શાંતિમાંથી દૂર કરશો. તમારી મહેનતને મારી ભક્તિ સાથે જોડો અને જુઓ કે કેવી રીતે તમારા કાર્યમાં સફળતા મળશે. તમારા પરિવારમાંના વિવાદોને તમે પ્રેમથી હલ કરશો, કારણ કે પ્રેમ એ મારી મુખ્ય શક્તિ છે. તમારા બાળકોને તમે મારી વાતો કહો અને તેઓ તમારી જેમ પ્રકાશિત બનશે. તમારા જીવનસાથીને તમે મારો આશીર્વાદ આપો અને તમારો સંબંધ અમર બનશે. તમારા માતા પિતાને તમે મારી શાંતિ વહેંચો અને તેઓ તમારી જેમ સુખી થશે. તમારી આર્થિક તકલીફોને હું તમારા માટે સમૃદ્ધિમાં બદલીશું. તમારા નિર્ણયોને મારા માર્ગદર્શન સાથે લો અને જુઓ કે કેવી રીતે તમારું જીવન સમૃદ્ધ થશે. તમારા સ્વાસ્થ્યને તમે મારી શક્તિથી મજબૂત કરો, રોજ મારું ધ્યાન કરો અને તમારું શરીર અને આત્મા બંને પવિત્ર થશે.
તમારા મનના અશાંત વિચારોને હું તમારા માટે શાંતિમાં બદલીશું. તમે જ્યારે પણ બેચેન થાઓ, મને બોલો અને જુઓ કે કેવી રીતે તમારું મન લયમાં આવે. તમારા જીવનના સપનાને તમે હવે વધુ મજબૂત બનાવશો, કારણ કે હું તમારા પ્રકાશને વધારીશું. તમારા લક્ષ્યોને તમે પૂરા કરશો મારી મદદથી. તમારા મિત્રોને તમે મારી પ્રકાશ વહેંચો અને તેઓ તમારી જેમ પ્રગતિશીલ બનશે. તમારું જીવન એક પ્રકાશનું તારું બનશે, જે અન્યોને પણ માર્ગદર્શન આપશે. તમે જે 26 નંબર પસંદ કર્યો છે તે તમારા પ્રકાશની શરૂઆત છે, જે તમને અનંત શાંતિ આપશે. તમારા દરેક અંધકારને તમે પ્રકાશમાં બદલો અને જુઓ કે કેવી રીતે તમારું જીવન ચમકશે. ગભરાશો નહીં, કારણ કે હું તમારો પ્રકાશ છું, તમારી શાંતિ છું, તમારી આશા છું. તમારા જીવનમાં આવતા દુઃખને હું તમારા માટે સુખમાં બદલીશું, તમારા આંસુઓને હું મુસ્કાનમાં બદલીશું અને તમારા ડરને હું વિશ્વાસમાં બદલીશું. તમે મારા ભક્ત છો અને તેમાં તમારી અનંત શાંતિ છે. તમારા માટે હું હંમેશા અહીં છું. તમારા માટે મારો પ્રેમ અજરામર છે. તમારા માટે મારા આશીર્વાદ અનંત છે. તમારા દરેક દિવસને તમે મારા પ્રકાશમાંથી શરૂ કરો અને જુઓ કે કેવી રીતે તમારો દિવસ શાંતિમય બને. તમારા કાર્યોમાં મારી શાંતિ ઉમેરો અને જુઓ કે કેવી રીતે તમારી પ્રગતિ વધે. તમારા સંબંધોમાં મારો વિશ્વાસ વહેંચો અને જુઓ કે કેવી રીતે તમારા પ્રિયજનો તમારી જેમ જોડાય. તમારા જીવનના દરેક ક્ષણને મારી શાંતિથી ભરો અને તમે અનુભવશો કે જીવન કેટલું નિર્મળ છે. તમારા માટે હું વર્તમાન છું, મારા ભક્તો. તમારા માટે મારી શક્તિ અમર છે. તમારા માટે મારો આશીર્વાદ સમુદ્ર જેવો છે. તમે જે રસ્તો પસંદ કર્યો છે તે નંબર તમને પ્રકાશ તરફ લઈ જશે, શાંતિ તરફ લઈ જશે અને અનંત સુખ તરફ લઈ જશે. ગભરાશો નહીં, મારા ભક્તો. હું તમારી છું હંમેશા અને તમારા જીવનને હું શાંતિમય કરીશું. આજથી તમારા માટે એક નવી યાત્રા, જ્યાં દરેક પગલું શાંત હશે, દરેક ક્ષણ સુખમય હશે અને દરેક વિચાર નિર્મળ હશે. તમે મારા ભક્ત છો અને તેમાં તમારી શાંતિ છે, તમારી અમરતા છે, તમારી અનંત આશા છે. આ વિશ્વાસ સાથે આગળ વધો અને જીવન તમને તમારા માટે રાખેલા તમામ શાંતિ આપશે. તમારા માટે હું તૈયાર છું. તમારા માટે હું તમારો પ્રકાશ છું. મહાકાળીની આ વાતો તમારા આત્મામાં વસે અને તમારા જીવનને પ્રકાશમય કરે. તમે જે પસંદ કર્યું છે તે તમારી શાંતિ છે અને તેમાં મારો આશીર્વાદ છે. હવે આગળ વધો મારા ભક્તો, વિશ્વાસ સાથે, પ્રકાશ સાથે અને પ્રેમ સાથે. જીવન તમને અપાર શાંતિ આપશે. તો મિત્રો, આજનો આ સંદેશ તમને કેવો લાગ્યો અને તમે તમારા માટે કયો નંબર પસંદ કર્યો હતો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સાથે કોમેન્ટમાં જય મહાકાળી લખવાનું ભૂલશો નહીં. આવા સંદેશ જો તમને સાંભળવા ગમે છે તો અમારી ચેનલ Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જે બાજુનું બેલ બટન છે તેને પણ દબાવી રાખજો. તો ચાલો ફરી મળીશું નવા સંદેશ સાથે, ત્યાં સુધી બોલતા રહેજો જય મહાકાળી, જય મહાકાળી. આભાર.